જૂનાગઢમાં ભવનાથમાં કિન્નર અખાડા સાથે મુલાકાત કરવામાં આવી હતી. કિન્નર અખાડા મહામંડલેશ્વર ગિરનારી માતા સાથે વાતચીત થઈ. ગિરનારી સ્વીટુ માતાએ Gujarat First સાથે વાતચીત કરી હતી. સનાતન ધર્મ આદિ અનાદિકાળથી છે તેવું સ્વીટુ માતાએ કહ્યું. હવે લોકો ઘરવાપસી પણ કરી રહ્યા છે.
ગિરનારની તળેટીમાં મિની કુંભની શરૂઆત થઈ ચૂકી છે ને મહાશિવરાત્રિને લઈ અને મેળાનું આયોજન છે. અલગ અલગ અખાડામાંથી આપણે ગયા, અત્યારે કિન્નર અખાડામાં આપણે પહોંચ્યા છીએ. મહામંડલેશ્વર છે, તેઓની સાથે આપણે વાત કરીશું. ખાસ જે કિન્નર અખાડા છે તેમનું પણ મહત્વ એટલું જ છે. નમો નારાયણમાં, શું કહેશો? ખાસ મહાશિવરાત્રિ અને આજનો પર્વ એટલે મહત્વનું કહેવામાં આવે છે, શું કહો છો?
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું શ્રી પંચ દશનામ જૂના એવં કિન્નર અખાડાથી કિન્નર અધ્યક્ષ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ગિરનારી માતાજી, શિષ્ય સંન્યાસી વામદેવગીરી માતાજી. હું પેટલાદ આણંદ જિલ્લાથી પેટલાદ અખાડા આરતી બાપુની શિષ્ય છું. ગિરનારનો પર્વનું મહત્વ હું તમને એમ કહેવા માંગુ છું કે શિવ અને એની રાત્રિ, શિવનો તહેવાર વર્ષોથી, હજારો વર્ષોથી અહીંયા પર્વ એનો મનાવી રહ્યા છે લોકો. દેશ પરદેશથી સાધુ સંતો, અલગ અલગ સ્ટેટમાંથી પબ્લિક, તેલંગાના, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણાથી લોકો અહીંયા આવી રહ્યા છે. ભજન અને ભોજનના ભંડારા લાગી રહ્યા છે. જેમ કિન્નર અખાડાની અંદર પણ બહુ જ મોટું અન્નક્ષેત્ર લાગી રહ્યું છે. તો સાધુ સંતો અને કિન્નર અખાડો અહીંયા લોકોને ભજન અને ભોજનનો આનંદ અને આશીર્વાદ સાથે લોકો પોતાની જાતને ધન્યતા અનુભવીને અહીંયાથી જાય છે. એની અમને લોકોને બહુ જ ખુશી અમે લોકો બહુ જ ખુશી મનાવી રહ્યા છે. એનો જે પર્વ છે એ એવી રીતના જ મનાવવામાં આવી રહ્યો છે.
ખાસ ગિરનાર, પવિત્ર ગિરનાર તરીકે આપણે કહીએ છીએ અને ગિરનારનું નામ લેતા જ કંઈક અલગથી સ્મરણો પણ થતા હોય છે. ગિરનારની વાત, ગાથાની જો વાત કરીએ તો
વેદોમાં કહેવામાં આવ્યું છે કે હિમાલયનો પણ બાપ છે ગિરનાર. આ ગિરનાર ખાલી એક લોકો એની દ્રષ્ટિ, દર્શનની દ્રષ્ટિથી લોકો જોવે છે, પણ તમને ખબર નથી કદાચ કે એની અંદર એવી એવી અલગ અલગ ગુફાઓ આવેલી છે જેની અંદર હજારો વર્ષોથી સાધુ અને સંતો તપસ્યા સાધના કરી રહ્યા છે, જેની લીધે આ ભૂમિ ટકી રહી છે. મારો પોતાનો અનુભવ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ગયા વર્ષે હું અહીંયા બેઠી હતી ત્યારે એક એવા સાધુ આવ્યા હતા જેમણે મને ડાયરેક્ટ પૂછ્યું કે બેટા, ये कौन सा યુગ ચલ રહા હૈ? મેં ઉપર સે ગિરનાર સે આયા હું. તો મેં જ્યારે એમને કીધું કે બાપુ એ કલયુગ, તો બાપુએ માથામાં ટપલી મારીને કીધું કે અરે કલયુગ વાપસ આ ગયા. તો તમે વિચાર કરો એ કયા યુગના સાધુ હશે. આ એક ગિરનાર પર્વત છે. અમને બહુ જ આનંદ છે. મારા ગુરુ પેટલાદથી આરતી બાપુ નાયકે અમને એવા સંસ્કાર આપ્યા છે અને અમે એનો પરિવાર છીએ. અમને બહુ જ આનંદ છે કે મારા ગુરુ એમને બહુ સંસ્કાર, એક મુસ્લિમ પરિવારમાંથી હોવા છતાંય મારા ગુરુએ મને આશ્રમ બનાવી આપ્યો છે અને બહુ જ મને આનંદ થાય છે કે મારો ગુરુ એટલો સારો છે જેણે અમને સત્ય સનાતન ધર્મની રાહ પર ચાલવા માટે અમને જવા દીધા અને આજે અમે લોકો આ કાર્ય કરી રહ્યા છે.
કે સનાતન ધર્મની વાતો છે તેમના દ્વારા પણ કરવામાં આવી. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે રહીમ લાખાણી, Gujarat First, જુનાગઢ.